એને પોતે જ બગડે ને ભલે બગાડે. હારે એમ જો તો હમું જો તો જય મયુર હાય.
એ ફોન
મને બગાડવાનો ચાન્સ છે.
કપડા રેવા દે યાર, કપડા યાર બહુ હાલે બગાડ. હાલે હાલે બીક લાગે. હાલે વિડિયો ઉતારો, વિડિયો તો ઉતારો. બસ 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 તમારો. અરે વાહ
આ મજા.
હાલો, happy birthday,
Happy birthday to you.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. અને આની પહેલાંના વ્લોગમાં તમે જોયું છે કે હું આવેલો હતો હર્ષના ઘરે અને ડાયરેક્ટલી જો આજે હર્ષના ઘરેથી જ વ્લોગ ચાલુ કર્યો છે કે હું આવ્યો તો હર્ષનો બર્થડે હતો, એટલા માટે એક દી અગાઉ આવ્યો હતો ને હર્ષ તો જો અત્યારે બર્થડે છે તો સૂતો જ છે, બીજું કાંઈ કરતો નથી. એની યાર એના ભાઈબંધનો જતીનનો પણ બર્થડે છે, એ તો ઘરે જ હશે, હજી આવશે ત્યારે. તો અત્યારે જો જસ્ટ અમે બે હજી જાગ્યા જ છે, હજી નાસ્તો વાસ્તો બધું કરવાનું બાકી છે. તો હાલો નાસ્તો કરીને મળીએ. નાસ્તો કરીને નીચે મેળા આવી ગયા ને હજી સૂતો જ છે ને સ્ટોરી મુકેશ કહ્યું ના, હજી આમ નામ સૂતો છે. નાવા નથી જવું તો જાને, પછી હું નાવા જાઉં જા. જો હર્ષ તો નીચે નાવા ગયો છે ને એને ખબર નથી કે હું એની હાટુ હું વસ્તુ લાવ્યો છું ગિફ્ટમાં ને એની માટે. તો જો એ નીચે નાવા ગયો છે ને જો હું ઉપર લઈને આવ્યો છું, હમણાં એને ફોન કરું પછી ઉપર બોલાવું એને કે જો ભાઈ તારું ગિફ્ટ છો, તારી માટે લાવ્યો છું. હું તમને જો દેખાડું બધી વસ્તુ, આ એક જોડી, આ બીજી જોડી અને એને બગાડવા હાટુ થોડા ઘણી વસ્તુ સ્પ્રે ને એવું ને. તો જોઈએ હમણાં ના એને નીકળે એટલે હું એને ફોન કરું કે ઉપર આવે ભાઈ, પછી જો એને દેખાડો ને એનું રિએક્શન જોઈએ શું થાય છે. જો એક આ બૂટ લીધા છે, છે ને મસ્ત. તો બ્લોગમાં તમને મેં દેખા, આની પહેલાંના બ્લોગમાં દેખાડ્યા તો મેં તમને બીજા, કારણ કે ભાઈ જો એ પછી ગીમાં નહીં, પછી મેં કીધું આ હારા લઈ લો. તો જો આવા લીધા છે, એક બ્લુ કલરના સ્નીકર છે, આ એ મસ્ત છે. અને જો બીજી જોડી દેખાડું, બીજી જોડી છે આ પ્રીમિયમ છે, આખો વસ્તુ જ અલગ છે મસ્તીની. અને એક આ લીધા છે, મસ્ત છે અને એને ગમશે ખરી, પણ મને એવું લાગે છે ગમશે જ તે, મસ્ત છે. આ લીધા છે હર્ષ માટે ને આ લીધા છે એના ભાઈબંધ માટે. અને જો આ બધી વસ્તુ બગાડવા કારણે સ્પ્રે છે, સ્નો સ્પ્રે અને ફટાકડા થોડા ઘણા છે. તો એ ઉપર આવે એટલે આપણે એને બોલાવી ફોન કરીએ, એનું શું રિએક્શન આવે એ આપણે જોઈએ. હાલો. અને આ સ્નો સ્પ્રે ને ફટાકડાની એ તો હું મારા બેગમાં મૂકી દઉં છું, બેગમાં, નહીંતર એને ખબર પડી જાય કે નહીં આ મને બગાડવાનો છે. એટલા માટે જો આ બધી વસ્તુ આપણે બેગમાં મૂકી દઈએ. પહેલાં જો લઈ લીધા છે, બેગમાં મૂકી દઈએ આપણે. એ તો એને ખબર પડી જ જવાની છે, એટલે બેગમાં મૂકવું જ પડશે મારે પહેલાં. બૂટ ભલે બારે, એનું ગિફ્ટ છે એટલે એ તો બહાર રાખવું પડે. આ જો મૂકી દેવી, ચાર ચાર લીધા છે, આખો બગાડવાનો જ છે આજે.
બેગમાં નાખી દે, કન્ટિન્યુ રીતે. મારા કપડાં હમણાં પહેરવાના છે, એ લઈ લઉં. હું નીચે જઈને હરખું કરી નાખું છું બધું, પછી નીચે નાવા ગયો છે, હું નીચે હરખું કરી નાખું. આવતો દશે હમણાં નાહીને. હાલો હા, જો હરખું મૂકી દઉં ને પછી હું નીચે જો આવું છું નાવા માટે. નીચે એના મમ્મીને કહે છે કે તુષાર કાંઈ ગયો, તુષાર કાંઈ ગયો, ખબર નથી. હું ઉપર આવ્યો છું, હમણાં ઉપર આવ્યો છે આટો મારવા. તો જો લાઇટ બંધ કરી દઉં છું. આવવો જોઈએ, આવવો જોઈએ, હવે આવવો જ જોઈએ ઉપર. જો મને એવું લાગે છે કે આવશે હમણાં, આવવો જ જોઈએ. નાઈન નીકળી ગયો છે, હમણાં ઉપર જ આવશે, મને જ ગોતે છે. જો હર્ષ તો આવે છે અને મને લાગે છે આવે છે એવું, અને આવી હોતન ગયો તો.
હા,
આવી ગયો, મને ખબર જ હતી આવે છે ગોતતો ગોતતો. હે હું કે
બે વસ્તુ મારી છે કે હું
બે તારી ને પછી હાવ હરખ ફદુડો થા માર.
આજનું થઈ ગયું લે.
થઈ ગયું કેવાય ગીમાં કે બે બે તારા બે નહીં નહીં, બે નહીં ભાઈ, હરખ ફદુડો થામાં.
હા. ગમે તને ગિફ્ટ મળે તો બીજા મારા છે કે
એક જતીન હાટું છે ને એક તારી હાટું છે.
આ હારા છે.
તને ઓલા તારી હાટું, તની હાટું આ લાવ્યા ભાઈ, ઈ લાવ્યો, ઈ તારા આવે, ઈ પહેરે રાખ.
આ તો મારા ઓ પહેલે આજે જ તે પહેલો આજથી મુહૂર્ત.
મુહૂર્ત તો કરવું જ પડે ને ભાઈ, ગિફ્ટ ના આવેલા જ. પછી તારે પહેરવો હોય તો પહેર, પછી મને હું તારે જ્યારે પહેરવો હોય ત્યારે. ચડાવી જ દીધા જો એને, એટલા ગમી ગયા જો.
પહેરવા તો ખરા ને. મોજા તો પહેરા હતા, બીજા બૂટ પહેરતો હતો, પણ હવે આ પહેર લે.
હા, એ તો મને ખબર હતી, મને ગોતતો ગોતતો ઉપર આવવાનો હતો ને ઉપર પણ આવી ગયો. જો ને પહેરે કેવા લાગે મસ્તીના.
મસ્તી ના છે.
હા, મસ્તી મસ્તીના, મસ્તી મસ્તીના. પહેર પહેર, જલ્દી પહેર. ઈ જ નાઈ નીકળી ગયો છે. જો મારે જ નાવાનું બાકી છે, તો હાલો હું હમણાં ભાઈ નાઈ લઉં. રહી રહીને રોન કાઢે છે કે મને થોડાક ફીટ પડે, પણ ખોટી નો છે, ફીટ નો જ પડતા હોય, તારે માપના જ લેવસ. મસ્તી લાગે છે. હર્ષભાઈ નો આજે બર્થડે છે, તો બધા કમેન્ટમાં કહી દેજો હેપી બર્થડે હર્ષ. હરખામાં હરખામાં ભાઈ અમારો આવશે. અધ્યયન મનમાં ખાનું જ છે કે એના બૂટ ફીટ પડે, મને લાગતું હતું તો ખરી, મેં કીધું ફીટ પડે છે. તો જો નીચે ગયો એ પડ્યું.
रहे हैं, जलवा है हमारा यहाँ।
તો જો હું નીચે જ આવું છું, એના જો એવું લાગે તો બદલી નાખશું ખર્ચા. નીચે જ આવશે. હાલો હું નાઈને મળું સીધો.
A few moments later.
તો નાહી ધોઈને તમે બે બેઠા છે અહીંયા, ને જો હમણાં આવશે ભાઈબંધ, એટલે એની હારે જવું હવે નીચે, પછી જવું ફરવા સીધા. ભાઈબંધ તો આવ્યો છે ફોર વ્હીલ લઈને, હા એની મોજ જ અલગ છે.
બાડા સોની, બાડા સોની સંજય નું
મારું વિવેકભાઈ સોની.
વિવેકભાઈ જો આવ્યા છે ફોર વ્હીલ લઈને, જતીન અંદર ગળી ગયો, આપણે બે હવે રખડવા લઈ જાય છે આપણને.
રખડવા નથી લઈ ઊભા રહે છે.
એસી શરૂ કરજે હો ભાઈ.
બફારો થાય છે આજે, બહુ ગરમી છે, કોને ખબર.
બ્લુટૂથ છે, બ્લુટૂથ કનેક્ટ કર.
કરો કરો જે કરવું હોય.
પેલા.
તો આપણે થઈ ગઈ છે આજે ફરવા માટે. જતીનભાઈ બેઠા આપણી પાસે.
વાહ.
હર્ષભાઈ રાઇફલ વાળા ગીત વગાડો.
હાય કરજો.
ભાઈ ભાઈ
એ હાય કરવામાં આપણે બાય બાય.
અરે જો ઉભા રહે બધા ફોટા પડે છે, મારો પાડી દેજો જતીનભાઈ.
એ તમે રહેવા દેજો ભાઈ.
એ ભાઈ તો બધું થાય, ફોટા જ પાડી જાવ.
જા ને ભાઈ, તું જા.
મારો વારો આવ્યો, હાલો ફોટા બોટા પાડી લીધા ને હર્ષભાઈ ફોર વ્હીલ હાકે છે.
આઠ ભાઈ ફોર વ્હીલ લાગે, આઠ ભાઈ ગાડીઓ ની જેમ.
એટલે ઓમ શાંતિ નું મૂકી દેજો અગાઉ.
આમ જલ્દી
એ ગાડીને કઈ ના થવું જોઈએ, આપડી નથી. અગાઉથી હું કામ કહેશો?
ગામમાંથી આટા માટા મારીને થાકી ગયા છે. જો આવ્યો છે બપોરના ટાણે જમવા માટે, જમીન પછી સાંજે જાવું. સાંજે ને બપોરે, આ તો બપોરે તું કે એમ ભાઈ. જો ઘરેથી તો આપણે નીકળી ગયા છે ને બપોરના વાગ્યા છે 5, 5:30 જેવું થયું છે. તો આપણે જાય છે સીધા બેકરીએ. ઓકે હર્ષભાઈ પાણીપુરી ખવડાવે છે, બર્થડે છે એટલે પાર્ટી નો દે કાંઈ નહીં, પાણીપુરી ખવડાવે સાંજે.
વાત હાચી છે.
સાચી વાત ને?
હા, એ
જૂની સ્કૂલ ચોરી તે ભાઈ બેકરીએ તો ભોગી ગયા છે, ભાઈ પણ બેઠો એકલો.
આપણી પાસે કેટલા? મારી પાસે જો. હા
ફાઇનલ જો 4 કેક લઈ લીધી છે, 1 2 3 4.
હાલો.
હાલો હાલી તો કેક લઈ લીધી ને 4 કેક લીધી છે.
હા, ચાર.
4 કેટલી? 4 4 અંદર લે છે, કઈ ગયો ખૂન્યો અહીંયા જો ઉભો હતો. 4 4 લીધી આમ જો. જતીનભાઈ માવો મૂકી ગયો બ્લોગમાં, બધું ન સારું લાગે ભાઈ, તમે છોડો ઈ. 4 4 કેક લીધી, બે હાથ બે હાથમાં માવો મૂકી દે, માવો મૂકી દે, એ બધું ન સારું લાગે બ્લોગમાં.
એટલા બધા. હાલો, એ ખિસ્સામાં
હા ભાઈ પછી ખાજો જો ખાવો હોય. 4 કેક લીધી, 4. શું થાય હવે જોઈએ. જો બધી વસ્તુ જ લઈ લીધી ને જતીનભાઈ જાય છે ને અમે જો નીકળીએ છીએ, હું ને હર્ષ અમે આપણે
તમે આઈને ઉભા રહો, હું બધાને ભેગા ઉઠીડાને લેતા હું મીટાને લેતા.
તો ભાઈ બંને તમે લેતા હો ને અમે જો તો હું નર્સભાઈ જઈએ છીએ. ફોર વ્હીલ ઠોકાઈ ગઈ સારી પેટી, એસટી ડ્રાઈવરે ઠોકી દીધી.
અરે તું તો જાય લેવા જ જાય.
હા જતીનભાઈ ઇનોવા ગાડી છે ને,
હા, એક નંબર રેડી.
ઇનોવા રે ઠોકી દીધી હારી પેટી.
હા બે
જો જો ઓલો રાજ આવે તારો ભાઈ
એક નહીં ઊંધે.
પછી એ ભાઈ આવું એમ કઈ એ હું શું કીધું તારે તારી એને એમ તો ક્યાંનું કેક લઈ લીધી એમ.
હારી પેટી ઠોકી. હા જો આવ્યો રાજ પણ આવી ગયો, ફોર વ્હીલ ઠોકી દીધી એસટી ને.
એ જગદા.
હું ને હર્ષ તો જો નીકળી ગયા છે અહીંથી 5 કિલોમીટર આગળ બર્થડે સેલિબ્રેશન કરવા. જો બધા બધા વાહે આવે છે, હર્ષ નો ભાઈ રાજ ને સચિન ને અમે બે નીકળી ગયા, બધા ગયા પછી કઈક વસ્તુ લેવા અમે જો જઈએ છીએ.
એ આવે, હાલો ત્યાં બધા ભેગા થાય.
અહીંયા રાખ, અહીંયા રાખ, હું એક વસ્તુ બોલું. હારું તે બધા મોટા મોટા, નાના હોત તો મારત બાપ.
કાંઈ વાંધો નહીં, જોયું જાય, થાવું એ થાય થાય જ તે. આપણે કઈ બાકી રાખવાનું કપડા તો એ તો બધું જોયું જાય છે, થાવું હશે એ થાય, બગાડશે તો ખરી જ તને બધા કઈ કોરો તો હાથે જવા નહીં દે.
કપડા ન બગડવા જોઈએ, કપડા ધોતા નથી કોઈ.
હવે અમે બે તો ત્યાં જઈને વાટે બધાની જોઈએ, આવે એટલે હાલો બધા ભેગા થાય. આપણે જે લોકેશન આવવાનું હતું ત્યાં જો ત્યાં તો આપણે પોગી ગયા છે ને, ડેમે પોગી ગયા છે ને, પાણી પાણી મસ્તીનો વ્યૂ છે. આમ જો બધાને દેખાડું, મજા જ આવી જાય એવો મસ્તીનો વ્યૂ છે. બીજા બધા ભાઈબંધો તો જો આવે છે ને આપણે એની વાટે ઊભા.
વધારે બોલું
તો હું ને હર્ષ તો જો એકલા આવી ગયા છીએ ટાકે, અને કોઈ જે આવ્યું નથી. અને જો વ્યૂ જો આનો મસ્તીનો આવે એની વાટ જોઈને ઊભા ને જો બધી કેક ને એ બધી વસ્તુ સામે પડી છે. હજી થોડીક ઘણી કેક ગામમાંથી ભાઈબંધો લાવે છે.
મને એક આખો પાડજો.
અને હર્ષભાઈ કે મને ફોટો પાડી દેતા, હું ફોટો પાડી દઉં, આવે એટલે પછી ડાયરેક્ટલી બ્લોગ ચાલુ કરીએ આપણે. ફોટો પાડવો છે એમ ને તારે? ભાઈબંધ તો આવી ગયા છે, ખાલી હર્ષનો ભાઈ જ નથી આવ્યો.
એને ફૂલ ઘડીક તો લેવું પડશે ને, અડધી કલાક કલાક તો થઈ જાય.
હા જા ભાઈ, પ્રથમ ભાઈ, પછી હા શું નામ છે ભાઈ?
આરામથી. હા,
મિત્રાજભાઈ. હા હર્ષ, આ સચિન તારા ભાઈને ભાઈ આવવું હોય તો આવે, હવે આવતો જ હશે કા?
આપણે તો અત્યારે સવારના હારે બેન્ડ માર તો બંધ થા.
બધા ભાઈબંધ આવી ગયા ને જો બધી કેક કાઢીને મૂકી દીધી છે ને સેલિબ્રેશન થાય છે ને.
આજે કે ફટાકડો છે? ક્યાં છે? આજે ક્યાં ફટાકડો છે? નહીં આવડતું.
એક હજી જો
હાલે હાલો, રેડી સ્ટેડી ગો.
બગડ મારી દેશે જો કેવી કરી.
બાપુ ઠીક લોથી જાય.
એ એકલા રાખ દે ખાવા હાટું યાર, બગાડી નાખ્યા બાપ, ધોઈ નાખ્યા.
બસ બસ,
બસ એ ભાઈ રેવા દે.
મારો બધા બગડ્યું છે.
નહીં બોલો આવ્યો આમ કે ઉડે
લાઈ તો ઈ જતો ઈ જતો.
લે લે એ આવા દે. નવા શર્ટ ની માં
બ્લોગ ઉતાર મને લા ભાઈ, આમને ઉતાર ને.
હાલો ભાઈ, હું ઉડા હું કરી નાખું. ખવાય ઉપર જા, મને બગાડ.
એને પોતે જ બગડે ને ભલે બગાડે. હારામ જો તો, હમું જો તો. જય મયુર
એ ફોન
મને બગાડવાનો ચાન્સ છે.
કપડા રેવા દે યાર, કપડા યાર બહુ હાલે બગાડ. બીક લાગે. હાલે વિડિયો ઉતારો, વિડિયો તો ઉતારો. બસ બસ બસ, તમારો બાપ આમ તો
જતીનભાઈ ગોદ રે ભાઈ, હા વાળવા નાખી જો. એ રાજ ઓછી ઓછી.
એ મારી
કેટલા વરો ભાઈ?
થોડીક થોડીક. અરે વાહ
મજા.
હાલો, happy birthday.
Happy birthday to you. જો સેલિબ્રેશન તો બધું થઈ ગયું છે અને બધું જો વિખેર વિખેર થઈ ગયું.
કાઢી જ નથી લગભગ.
જતીનભાઈ ની ગાડીની ચાવી ખોવાઈ ગઈ છે અને સ્પીકરમાં ક્યાંક ગળી ગઈ એટલે વોટર ઇજેક્ટ કરે છે.
ઓલા લઈને તું જાય ને.
ઓલો ઠેલી થી સાફ કરેલા ઠેલી યાર કામની હતી વસ્તુ રાખવા.
સાચી વાત છે.
હાલે હાચે તો હું થોડી મસ્કરી કરું. હવે મૂકી દે શાંતિથી, મૂકી ગયો.
હા, બગડી.
Happy birthday to you
Thank you.
Jatinbhai, happy birthday to you. કેવું લાગ્યું તમને આ બધું?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
અતિ આનંદ.
અમને સજા મળી, તમને મજા આવી પણ અમને સજા મળી. તો હાલો હવે જઈએ સીધા ઘરે.
ઓલા બે જાય નથી
હાલો, હા તમે ત્રણ જાઓ, ઓય આગો આવીએ છીએ. હાલો સેલિબ્રેશન કરીને ઘરે જવા નીકળી ગયા. હર્ષ બાર બધાને કપડા તમને દેખાડું કે હર્ષભાઈ જો ફાઇનલી આખા આવા છે.
કેવો
આમ જોઈ લેજો વ્લોગમાં કેવો લાગે છે આ બધું બગડેલો વાળ બાકી કેક કેક. જતીન ને એ બધા તો જો આગળ ક્યાં છે અને અમે જઈએ છીએ હવે સીધા ઘરે. જોજે ભાઈ,
નાવું પડશે, નકર ઘરે મમ્મી રેડી કરી નાખશે.
ઈ તો રેડી કરી જ નાખશે, ખીજાવાના જ છે આપડા ભાઈ. જો હું તો રોજ આવશું હવે સીધું ઘરે. આવી ગયા છે. જો મેં મોઢું ધોઈ નાખ્યું. હર્ષ તો આખો બીગડો જો દેખાડું. જો અહીંયા વાળમાં આખી કેક વાહો આખો, પછી અહીંયા જો ગળે, જો ગળે તો જો આખી સ્ટ્રોબેરી કેક અહીંયા જ આવી છે.
ઓલાય નહીં કેલા.
તારા ભાઈએ નાખી રાજે. હર્ષ નો ફોન જો આખો કેક ને વાળો બીગડો છે ને હર્ષ ને આપું છું, જોઈ ધોવે છે. લે ધો ભાઈ,
અહીંયા ફુવારો કર્યો મેં તો.
લે ધો. મારે એમ જ ધોવો પડશે ભાઈ, મારો ફોન બગડેલો છે.
લાય લાય. હવે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મારે આમ જ ધોવાનો વારો છે. મારી દો, મારી દો ગાભો, મારે આમ જ ધોવો પડશે હવે. તો નાહી ધોઈને જમી કરીને નીચે આવી ગયો છે અને જ્યોતિનભાઈ જો હવાણું કરવા આવી આવ્યા છે. આ વિડીયોને જો અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું
ભૂલતા નહીં.